સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં એક નવા વિડીયો સાથે શ્રી હનુમાનજી દાદાની કૃપાથી હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 10મી સપ્ટેમ્બર 2025 અને વાર છે બુધવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો, કૃષ્ણ પક્ષ છે, રેવતી નક્ષત્ર, વૃદ્ધિ યોગ છે, મીન રાશિનો ચંદ્ર, સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 7:43થી 9:18 સુધી છે અને રાહુકાળ બપોરે 12:24થી 12:01:56 સુધી. તો અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 11:59થી 12:48 મધ્યમાં છે. વાલા મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓની સેવા કરવી જોઈએ. તો આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી ચંદન સફેદ અથવા સફેદ પુષ્પ, ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ લેવાની છે અને એ નાવાના પાણીમાં પધરાઈ અને ત્યાર પછી સ્નાન કરવાનું છે. સ્નાન થઈ ગયા પછી તમારે એક સફેદ કાગળમાં એક અડધી ચમચી જેટલા લીલા મગ લેવાના છે અને એની પડીકી વારીને ઉપરના ખિસ્સામાં રાખવાની છે 24 કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને તે પડીકી મૂકી આવવાની. ત્રીજું કાર્ય એ કરવાનું છે કે ભગવાનના મંદિરે જવાનું છે, શ્રી ગણપતિ દાદાને દરો અર્પણ કરવાની છે, દરો. ત્યાર પછી ઘરે આવો એટલે સૌપ્રથમ તો તમારે ગૌરાસ એટલે કે ગાયને એક રોટલી ખવડાવવી જોઈએ અથવા તો ઘરે જે જમવાનું બન્યું હોય તેની તમારે કાગવાસ નાખવી જોઈએ. બેમાંથી કોઈ પણ એક કાર્ય કરી લો, બહુ ઉત્તમ ફળ મળે. ત્યાર પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ સંભળાવવાનો છે. અને રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં બેસી પલાઠી વાળી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે.
આટલું કાર્ય પતી જાય એટલે આજનો ઉપાય પરિપૂર્ણ થયો કહેવાય. જેની જન્મગાંઠ અથવા જન્મનો દિવસ 10મી સપ્ટેમ્બર અને બુધવારના દિવસે છે, એવા મારા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મેં કહ્યું તે પ્રમાણે જ તમારે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે જ તમારે ગણપતિને દરો અર્પણ કરવાની છે અને મેં કહ્યું તે પ્રમાણે જ તમારે સાયંકાળે હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને સાથે સાથે કાકભૂષણજી રામાયણજીનો પાઠ હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. એની સાથે તમે જ્યારે જમવા બેસો ત્યારે ફણગાવેલા લીલા મગ જમવામાં અવશ્ય તમારે લેવા જોઈએ. અને વસ્ત્ર પર જો તમે લીલું ધારણ કરશો 10મી તારીખના રોજ, તો ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું બહુ સુંદર રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે એવા મારા વાલા મિત્રો પણ સવારે સ્નાન કરી અને સૌ પ્રથમ કાગવાસ નાખવી જોઈએ. કાગવાસ નખાઈ જાય પછી મહાદેવના મંદિરે જવાનું છે. જે બેન હોય તેમણે પીપળે એક ઘડો પાણીનો રેડવો જોઈએ અને સાથે સાથે ભગવાન શિવનો અભિષેક પણ કરવો જોઈએ. એક વ્યક્તિ જમે તેટલું અન્ન જરૂરિયાતમંદ વ્યક્તિને તમારે જમાડવું જોઈએ અથવા એને કાચું સીધું આપશો તો પણ ચાલશે. બસ આટલો ઉપાય કરી લો, આખું વર્ષ તમારું આનંદિત નિરોગી પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે આ વિડીયો જોવાનો તમને રહી જાય તો ત્યાંથી તમે સર્ચ કરજો અને મેળવી લેજો. તમને આ વિડીયો મળી જશે. તમે ઉપાય ચોક્કસ કરજો. પણ સાથે સાથે એક ખાસ વિનંતી, મારા વિડીયોને શેર અવશ્ય કરજો. જો શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જશે અને એ જરૂરિયાતમંદ વ્યક્તિ મારું કહેવું સમજીને જો ઉપાય કરશે તો એનો પણ સમય બદલાશે. આ કાર્ય કોઈ એક દિવસનું નથી. સતત મારા કયા મુજબ ઉપાય કરતા જશો એટલે તમારો સમય બદલાશે, તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા ઓછી થશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.